નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છઠ્ઠા BIMSTEC સમિટમાં ભાગ લેવા પહોંચ્યા. થાઈલેન્ડનાં PM પેટોંગટાર્ન શિનાવાત્રાએ તેમનું સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન narendra modi Myanmar Republic of the યુનિયનના સિનિયર જનરલ આંગ હ્લેઇંગ સાથે દ્વિપક્ષીય બેઠક કરી. રાજ્યસભામાં વકફ સુધારા બિલ પણ પસાર, તરફેણમાં 128 મત પડ્યા. વડાપ્રધાન મોદીએ સંસદમાં વકફ બિલ પસાર થવાને ઐતિહાસિક ગણાવ્યું. ભારતીય અભિનેતા અને ફિલ્મ નિર્દેશક મનોજ કુમારનું નિધન. તેમણે 87 વર્ષની વયે કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. વર્જિન એટલાન્ટિક લંડન mumbai ફ્લાઇટથી ભારત આવી રહેલા 265 મુસાફરો તુર્કીના દિયારબાકીર એરપોર્ટ પર ફસાયા. હવામાન વિભાગે આજે ahmdabad સહિત 5 જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ આપ્યું. rajkotમાં તાપમાનનો પારો 44 ડિગ્રીએ જવાની શક્યતા. 4 અને 5 એપ્રિલે કચ્છ, rajkot અને જૂનાગઢ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યારે પોરબંદર માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ahmdabadમાં આગામી 8 અને 9 એપ્રિલના રોજ કોંગ્રેસનું 64 વર્ષ પછી રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. રમણકાકાના હુલામણા નામથી જાણીતા એવા gujarati કલાકાર પ્રલય રાવલનું 85 વર્ષની વયે નિધન.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.